નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના બે સિનિયર નેતાઓએ ડૉક્ટર સી.જે. ચાવડાને ટેકો જાહેર કરતા કોંગ્રેસ પાર્ટી આકરા પાણીએ. વિજાપુર ધારાસભ્ય જે રાજીનામું આપેલું છે તેવા ડૉક્ટર સી.જે. ચાવડાની પડખે ઊભા રહીને તેમને ટેકો જાહેર કરનાર બંને નેતાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. વિજાપુર કોંગ્રેસના જિલ્લા પંચાયત નેતા તથા પ્રદેશ મહામંત્રીની ગેરશિસ્ત બદલ તાત્કાલિક અસરથી પક્ષમાંથી દૂર કરાયા. મહેસાણા જિલ્લા પંચાયતના કોંગ્રેસ પક્ષના નેતા હર્ષદ પટેલને તાત્કાલિક અસરથી દૂર કરાયા, જ્યારે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી એવા અને પક્ષના સિનિયર નેતા એવા વિજય પટેલને પણ ગેરશિસ્ત બદલ તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવ્યા છે. કોંગ્રેસના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડૉક્ટર મનીષ એમ દોશી દ્વારા અખબારી યાદીમાં જાહેર કરાઈ છે. આપને વધુમાં જણાવીએ કે બંને નેતાઓ જે હતા, જાહેર મંચ પરથી ડૉક્ટર સીજે ચાવડાને ટેકો આપ્યો છે.
મારે મારું હિત જોવાનું છે કે તાલુકાનું જોવાનું છે? તાલુકાનું હિત થતું હોય અને સાહેબને મિનિસ્ટર બનાવતા હોય, પ્રધાન બનાવતા હોય, તો મારે મારું હિત જોવાનું નહીં. મારું જોખમમાં મુકાવું તો મુકાય, પણ મારે વસ્તીનું, આ પ્રજાનું ધ્યાન રાખવાનું છે. પ્રજાનો વિકાસ થાય અને આ તાલુકાનો વિકાસ થાય તો મારો વિકાસ નહીં થાય ચાલશે.
સાહેબ રાજીનામું આપવાનું હતું ને, એના 2 દિવસ અગાઉ મારા ઉપર સાહેબનો ફોન આવ્યો કે મારે હર્ષદભાઈ તમને મળવું છે. મેં કહ્યું, કેમ સાહેબ? એટલે કે મારે પર્સનલી તમને મળવું. સાહેબ આયા ઘરે, અમે બેઠા. સાહેબે મને વાત કરી એટલે મેં ચાર જ શબ્દો સાહેબને કીધા, સાહેબ, હું તમારી સાથે છું, કોઈ આવે ના આવે, હું તમારી સાથે છું અને જ્યારે પણ મારી જરૂરિયાત પડે ત્યારે હું તમારી સાથે હાજર. એટલે.